હેલો ફ્રેન્ડ્સ, During pregnancy પુસ્તકોનું વાંચન કરવું જોઈએ આવું તો તમે સાંભળ્યું જ હશે, બરાબર ને? હવે પ્રેગનન્સી દરમિયાન કેટલું વાંચીએ છીએ ને એ જરાય અગત્યનું નથી, પરંતુ શું વાંચીએ છીએ ને એ બહુ જ અગત્યનું છે. કારણ કે આપણે જ્યારે વાંચન કરીએ છીએ ત્યારે એ વાંચનની અસર ડાયરેક્ટલી આપણા મન પર થતી હોય છે. એટલા જ માટે ડ્યુરિંગ પ્રેગનન્સી આપણે જેટલું બને એટલું ધાર્મિક, આધ્યાત્મિક પુસ્તકોનું વાંચન કરવું જોઈએ, જેમ કે ભાગવત. હા, પણ સાથે સાથે તમે જે ભગવાનમાં વિશ્વાસ ધરાવો છો એ સંપ્રદાયના પુસ્તકોનું પણ વાંચન કરવું જોઈએ. જેમ કે તમને ભગવાન સ્વામિનારાયણમાં વિશ્વાસ છે તો તમે વચનામૃત કે સ્વામીની વાતો વાંચી શકો છો. તમે શંકર ભગવાનમાં વિશ્વાસ ધરાવો છો તો તમે શિવપુરાણ વાંચી શકો છો. તમે ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા ધરાવો છો તો તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી શકો છો. અને તમે જો રામ ભગવાનમાં વિશ્વાસ ધરાવો છો તો તમે રામાયણ કે રામચરિત માનસ જેવા શાસ્ત્રોનું વાંચન કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે કયા પુસ્તકોનું વાંચન કરી રહ્યા છો? જરૂરથી કમેન્ટમાં જણાવજો.